રાહ જોવડાવ્યા બાદ આખરે મહેસાણા જિલ્લામાં સચરાચર મેઘ સવારી આવી છે, જેથી ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. મહેસાણામાં જિલ્લાના મોટા ભાગના તાલુકાઓમાં મધ્યમથી ભારે વરસાદ ખાબક્યો છે, જેના કારણે જિલ્લામાં મુરઝાઈ રહેલા મોલાતને નવું જીવનદાન મળ્યું. મહેસાણા શહેરમાં ભારે વરસાદના કારણે શહેરના બંને નાળા તેમજ માર્ગો પર પાણી ભરાઈ જતા શહેરીજનો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. મહેસાણા જિલ્લાના શનિવાર સાંજથી જ નોંધપાત્ર વરસાદ વરસી રહ્યો છે. મહેસાણા જિલ્લા તેમજ ઉપરવાસમાં પડેલા સારા વરસાદના કારણે ધરોઈ ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે, જેમાં છેલ્લા 30 કલાકમાં સૌથી વધુ જિલ્લાના સતલાસણામાં 10 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યાર પછી જોટાણા, મહેસાણા અને ઊંઝામાં 9 ઇંચ, વિજાપુરમાં 8 ઇંચ, કડીમાં 6 ઇંચ, બહુચરાજીમાં 5 ઇંચ, વિસનગરમાં 4 ઇંચ, વડનગર અને ખેરાલુમાં 2-2 ઇંચ વરસાદ ખાબક્યો છે. આટલા ભારે વરસાદથી ઘણા સ્થળોએ નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઉપરવાસમાં પડેલા સારા વરસાદના કારણે ધરોઈ ડેમમાં દર કલાકે 5754 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે કે ડેમની સપાટી 596.42 મીટર પહોંચી ચૂકી છે. આ વિશે વધુ માહિતી માટે વાત કરીશું સંવાદદાતા સંકેત સિડાણા સાથે. સંકેત, મહેસાણામાં ગણતરીના કલાકોમાં જ 9 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, શું સ્થિતિ છે?
જે છેલ્લા ઘણા સમયથી જે વરસાદે વિરામ લીધો હતો તે અત્યારે હાલ બીજા રાઉન્ડમાં જે વરસાદ ખાબકી રહ્યો છે તે ઉત્તર ગુજરાત અને એમાં પણ ખાસ કરીને મહેસાણા જિલ્લામાં ભારે વરસાદ જે આગાહી કરવામાં આવી છે તે યથાવત રહેવા પામી છે. સમગ્ર જિલ્લામાં જે વાત કરવામાં આવે તેમાં સતલાસણા સહિત જોટાણા, વિસનગર, મહેસાણામાં 10 10 ઇંચ છેલ્લા 30 કલાકમાં વરસાદ ખાબકવા પામે છે. નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ જવા પામે છે, જેમાં મહેસાણા, ગોપીનાળા સહિત હીરાનગરના ચોક અને ધોબીઘાટ વિસ્તાર સહિતના લિંક રોડ, વિસનગર લિંક રોડમાં પાણી ભરાઈ જવા પામે છે. ટ્રાફિકની થોડી ઘણી સમસ્યા સર્જાવા પામી છે, પણ જનજીવન અત્યારે હાલ પાણી વિસરાઈ જવાના કારણે જે મંદ મંદ ગતિએ જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતોમાં ચોક્કસ જે વિમાસણા હતી, જે ખેત નષ્ટ થવાનો તૈયારીમાં હતી, તેમાં જીવતદાન મળતા ખેડૂતોમાં જીવમાં જીવ આવ્યો છે.
જી સંકેત, હજુ પણ ભારે વરસાદ પડે તો તંત્ર દ્વારા શું તૈયારી કરવામાં આવી છે?
અત્યારે હાલ જે GSTVની ટીમે જે વાત કરવામાં આવી છે, જે કલેક્ટર દ્વારા વાત કરવામાં આવી છે, તેમાં અધિકારીઓ જે છે નગરપાલિકાના હોય કે ભાઈ મામલતદાર કક્ષાના હોય કે ડિઝાસ્ટર મેનેજમેન્ટના હોય કે ફાયર ફાઇટરના હોય, તમામે તમામ અધિકારીઓને સ્પોટ ઉપર હાજર રહેવા અને તાકેદારીના જે નિર્ણયો છે તે ફટાફટ લેવાનું અત્યારે હાલ હુકમ કરવામાં આવ્યો છે. અને આ બાબતે અત્યારે હાલ કલેક્ટર પણ સ્થાનિક અહીંયા રહીને મિટિંગની ચર્ચા કરીને વધુ વિગતો મેળવી રહ્યા છે કે વરસાદ 31 કલાકમાં આટલું મોટી સંખ્યામાં અને એમાં સમગ્ર રાજ્યમાં સૌથી વધારે વરસાદ છેલ્લા 30 કલાકમાં જે મહેસાણામાં પડી રહ્યો છે તે જોતા અત્યારે હાલ તંત્ર સફાળું જાગ્યું છે અને યોગ્ય નિર્ણય લેવા અત્યારે હાલ તજવીજ હાથ ધરવામાં આવી છે.
જી સંકેત, સમગ્ર માહિતી આપવા બદલ આભાર. તો પાટણમાં પણ મેઘરાજા હેત વરસાવી રહ્યા છે. અહીં સવારે 10 વાગ્યાથી મેહુલિયો વરસી રહ્યો છે. ગણતરીના કલાકોમાં 1થી 1.5 ઇંચ વરસાદ થયાનો અંદાજ માપવામાં આવે છે. ધોધમાર વરસાદથી પાટણની ગુંગળી, બીએમ સ્કૂલ રોડ, પ્રથમ ગરનાળું, મીરા દરવાજા, સોનીવાડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેની જનજીવન પર પણ અસર થઈ રહી છે. પણ રવિવારનો દિવસ હોવાથી લોકો વરસાદની મજા માણી રહ્યા છે. અનેક લોકો વરસાદમાં ભીંજવા નીકળ્યા છે, તો બીજી બાજુ શ્રીકાર વર્ષાએ પાકને જીવનદાન આપ્યું છે. પાટણ ઉપરાંત સિદ્ધપુર, ચાણસ્મા અને હારીજમાં પણ વરસાદ વરસ્યો છે, જ્યારે કે સાંતલપુર પંથક કોરો ધાકોર રહ્યો છે. તો ઉત્તર ગુજરાતમાં મેઘમહેર થઈ છે. અહીં કેટલેક સ્થળે મુશળધાર વરસાદ વરસ્યો છે. બનાસકાંઠાના થરાદમાં સૌથી વધુ 5.5 ઇંચ વરસાદ વરસ્યો છે. અહીં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેથી ઠેર ઠેર પાણી ભરાયા હતા. થરાદનું બસ સ્ટેન્ડ પણ પાણીમાં ગરકાવ થયું હતું. શહેરમાં ભૂગર્ભ ગટરનું કામ ચાલુ હોવાથી રસ્તામાં પડેલા ખાડામાં બસો ફસાઈ ગઈ હતી, જેને કાઢવા જેસીબીની મદદ લેવામાં આવી હતી. ભારે વરસાદથી થરાદમાં ફોન, વીજળી ઠપ થઈ જતા લોકોની તકલીફમાં વધારો થયો હતો. તો આ તરફ ધાનેરામાં 4.5 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. એક માસની રાહ જોવડાવ્યા બાદ મેઘરાજા આખરે મહેરબાન થતા છેલ્લા 2 દિવસથી ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. બનાસકાંઠાના દિયોદર, કાંકરેજ તેમજ લાખણી ગામો તાલુકામાં પણ છેલ્લા 2 દિવસથી મધ્યમ તેમજ ભારે વરસાદી ઝાપટા પડી રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં દિયોદરમાં 57 મિલીમીટર, કાંકરેજમાં 42, લાખાણીમાં 77 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો હતો. મોડે મોડે આવેલા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.